Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VCE કર્મચારીઓનું પડતર માંગણીઓને લઈને સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન. VCE કર્મચારીઓએ તેમની પડતર માંગણીઓને લઈને ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન શરૂ કર્યું છે અને આ કર્મચારીઓ છેલ્લા 17 વર્ષથી કમિશન પર કામ કરી રહ્યા છે અને લઘુત્તમ વેતનની માંગણી સાથે દેખાવ કરી રહ્યા છે. આંદોલન દરમિયાન VCE કર્મચારીઓએ સરકાર સામે પોતાની ન્યાયસંગત માંગણીઓ માટે અવાજ ઉઠાવ્યો છે. VCE કર્મચારીઓએ જણાવ્યું છે કે તેઓને લાંબા સમયથી ન્યાય મળતો નથી અને તેમની માંગણીઓ પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તેમણે ઉમેર્યું કે અમે 17 વર્ષથી કમિશન પર કામ કરી રહ્યા છીએ અને અમારી લઘુત્તમ વેતનની માંગણી છે. આંદોલન દરમિયાન VCE કર્મચારીઓએ સરકારને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓને સ્વીકાર નહીં કરવામાં આવે તો તેઓ આંદોલન વધુ ઉગ્ર બનાવશે. આંદોલન દરમિયાન પોલીસ દ્વારા તમામ VCE કર્મચારીઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસે આંદોલનકારીઓને શાંતિપૂર્ણ રીતે વિખેરવા માટે પ્રયાસ કર્યો, પરંતુ VCE કર્મચારીઓ પોતાની માંગણીઓ પર અડગ રહીને દેખાવો ચાલુ રાખ્યા. આંદોલનકારીઓએ જણાવ્યું છે કે અમે ન્યાય માટે લડતા રહીશું અને અમારી માંગણીઓનો સ્વીકાર થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું. VCE કર્મચારીઓએ સરકારને અપીલ કરી છે કે અમારી ન્યાયસંગત માંગણીઓનો સ્વીકાર કરો અને અમને લઘુત્તમ વેતન આપો. તેમણે ઉમેર્યું કે અમે 17 વર્ષથી કમિશન પર કામ કરી રહ્યા છીએ અને હવે અમારી ન્યાયસંગત માંગણીઓનો સ્વીકાર થવો જોઈએ. આંદોલન દરમિયાન VCE કર્મચારીઓએ સરકારને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સ્વીકાર નહીં કરવામાં આવે તો તેઓ આંદોલન વધુ ઉગ્ર બનાવશે.